મારે આવવું પડે છે.
I have to come.
મારે જવું પડે છે.
I have to go.
મારે ખાવું પડે છે.
I have to eat.
મારે રમવું પડે છે.
I have to play.
મારે વાંચવું પડે છે.
I have to read.
મારે દોડવું પડે છે.
I have to run.
મારે ચાલવું પડે છે.
I have to walk.
મારે મદદ કરવી પડે છે.
I have to help.
મારે કામ કરવું પડે છે.
I have to work.
મારે લખવું પડે છે.
I have to write.
મારે ગાડી ચલાવવી પડે છે.
I have to drive car.
મારે ચા પીવી પડે છે.
I have to drink tea.
મારે હસવું પડે છે. <laughs> મારે રડવું પડે છે.
I have to laugh. I have to cry.
મારે રાહ જોવી પડે છે.
I have to wait.
મારે બેસવું પડે છે.
I have to sit.
મારે ઊભું રહેવું પડે છે.
I have to stand.
તમે જુઓ તો ખરા, મારે તાલી પાડવી પડે છે.
I have to clap.